હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે તમારી સાથે એક નવી જ રેસીપી લઈને આવી છું, જે મેં યુટ્યુબ પર પહેલીવાર બનાવી રહી છું અને હું બનાવી રહી છું આ સ્ટફ ભજીયા. તમે આ બનાવીને ખાધા હશે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મેં આ મરચાં લઈ લીધા છે, મોટી સાઇઝના અત્યારે મળતા હોય છે તો એ લઈ લીધા છે. તમે કેપ્સિકમ મરચાં પણ લઈ શકો છો. અને આપણે આને ઉપરનો ડીટીયાનો ભાગ કાઢીને વચ્ચેનો ગર કાઢી લેવાનો છે, વચ્ચેના ભાગમાં આ રીતે. તો તમે આ જોઈ શકો છો, આપણે આ રીતે ગર કાઢી લેવાનો છે. તો આપણે આ રીતે ગર આસાનીથી નીકળી જાય છે. તો આ ગર આ રીતે મેં બધો કાઢીને અલગ કરી લીધો છે. એ ગરનો પણ આપણે ઉપયોગ કરી લેશું અંદર સ્ટફ બનાવીએ એના માટે. તો સ્ટફ બનાવવા માટે મેં એક મોટી લસણની કળી લીધી છે. નાની કળી હોય તો 3થી 4 લેવી. અને આપણે જે ગર હતો એને નાખી દઈશું અંદર. આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આ ચટણી બનાવીને તૈયાર કરી લઈશું. હવે સ્ટફિંગ બનાવવા માટે મેં આ બાફેલા 2 મોટા બટેટાના નાના ટુકડા કરીને આ રીતે મેશ કરી લીધા છે. તો આ રીતે આપણે મેશ કરી લેવાના છે બધા. હવે એની અંદર આપણે થોડી ધાણા ભાજી નાખી દઈશું, એક તીખું મરચું નાખી દઈશું, થોડું આપણે મીઠું નાખી દઈશું, થોડું આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું, થોડી આપણે હળદર નાખીને આપણે જે ચટણી બનાવી છે એ આપણે એડ કરીને સારી રીતે સ્ટફ તૈયાર કરી લેશું. તો આ ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ યુનિક નાસ્તો તૈયાર થાય છે. ખાવાના શોખીન ખાસ જોજો. એક બાઉલમાં આપણે થોડો ચણાનો લોટ લઈ લેશું. એની અંદર થોડી આપણે હળદર, થોડું લાલ મરચું અને થોડું મીઠું નાખીને અજમા આ રીતે મસળીને નાખી દઈશું. હવે અંદર આપણે થોડું પાણી એડ કરીને સારી રીતે બેટર તૈયાર કરી લેશું અને એકદમ હળવા હાથે મિક્સ કરી દઈએ, થોડું થોડું પાણી એડ કરીને. તો આપણું આ બેટર આ રીતે થિકનેસ રાખવાની છે તમારે. તો તમે જોઈ શકો છો આ રીતે. તો હવે આપણે સ્ટફ છે એ ઠંડુ પડી ગયું છે. આપણે આને સારી રીતે રોલ કરી લઈએ. એને રોલ કરીને આપણે મરચાંની અંદર સ્ટફ સારી રીતે ભરી દેવાનું છે. તો તમે આ મરચાં ન બનાવે તો ખાસથી જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મરચાં ખાવાના શોખીન તો ખાસ આ વીડિયો જોજો. તો આપણે આ રીતે બની ગયું છે. બીજી પ્લેટમાં આપણે સાઈડમાં કાઢી લઈએ. તો આપણા બધા મરચાં સ્ટફથી તૈયાર થઈ ગયા છે. હવે આ લોટની અંદર આપણે સારી રીતે એને કોટ કરી લઈએ. મરચાં ખાવાના શોખીન લોકોએ આ ખાસ વીડિયો જોવો અને પૂરો વીડિયો જોવો પ્લીઝ. તો આપણે કોટ થઈ ગયા છે મરચાં અને તેલ ગરમ થવા મેં અગાઉથી મૂકી દીધેલું હતું. તો આપણે એની અંદર આ મરચાં બધા એડ કરી દઈએ અને એકદમ ધીમા તાપે આપણે આને તળવાના છે, જેથી કરીને અંદર મરચાં કાચા ન રહી જાય. તો આને ધીમા હાથે આપણે ફેરવતા જશું. તો આપણે તમે જોઈ શકો છો મરચાંનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે એને બહાર કાઢી લઈએ બીજી પ્લેટમાં. તો આપણે આ મરચાં કાઢી લીધા છે. તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.